નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દિવસભરના કામના સમાચારો છે જે તમને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવી ગઈ ખુશ ખબર. રાજ્ય સરકારે ફરી એકવાર ગુજરાતના ખેડૂતોને માંગણીને વાચા આપતો નિર્ણય લીધો છે. રાજ્યભરમાં તુવેરની ટેકાના ભાવે ખરીદી ચાલી રહી છે, તો રાજ્યનો કોઈ પણ ખેડૂત ટેકાના ભાવે તુવેરના વેચાણથી વંચિત ન રહી જાય તે માટે મિત્રો ખરીદીનો સમય આગામી તારીખ મિત્રો 30 એપ્રિલ સુધી મિત્રો લંબાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ખાસ કરીને મિત્રો આ સંદર્ભે માહિતી આપતા કૃષિ મંત્રીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં ચાલુ વર્ષે તુવેર પાકનું મબલખ વાવેતર અને ઉત્પાદન નોંધાયું છે. તો ભારત સરકારે મિત્રો પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાન હેઠળ મિત્રો તુવેર માટે રૂપિયા 7,550 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ જાહેર કર્યો હતો. તો ટેકાનો ભાવ સારો મળતા રાજ્યના 1.23 લાખથી વધુ ખેડૂતોએ તુવેરનું ટેકાના ભાવે વેચાણ કરવા માટે નોંધણી કરાવી હતી. તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગત તારીખ 24 ફેબ્રુઆરીથી સમગ્ર રાજ્યમાં ટેકાના ભાવે તુવેર પાકની ખરીદીનો શુભારંભ કરાવ્યો હતો. તો કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં રાજ્યના 58,300 જેટલા ખેડૂતો પાસેથી રૂપિયા 841 કરોડથી વધુના મૂલ્યની રૂપિયા 1.11 લાખ મેટ્રિક ટન તુવેરની ખરીદી કરવામાં આવી છે. નોંધણી કરાવી હોય અને તુવેરનું વેચાણ કરવાનું બાકી હોય તેવા તમામ ખેડૂતો પાસેથી આગામી તારીખ મિત્રો 30 એપ્રિલ સુધીમાં તુવેરની ખરીદી પૂર્ણ કરવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના, વીજળી બિલ મફત કરવા માટેનો સંપૂર્ણ માર્ગ. મિત્રો, ઉનાળાની ઋતુ આવી ગઈ છે તો બધાના ઘરમાં કુલર અને એસી ચલાવવા લાગ્યા છે. તેમના મિત્રો ઉપયોગને કારણે બિલ પણ વધવા લાગ્યા છે. સરકાર દ્વારા મિત્રો લોકોને વધતા વીજળી બિલમાંથી રાહત આપવામાં આવી છે. ભારત સરકાર મિત્રો લોકોના વીજળી બિલને શૂન્ય કરવા માટે પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના ચલાવે છે. આ સરકારી યોજના દ્વારા લોકો પોતાના ઘરોમાં મફત વીજળીનો ઉપયોગ કરી શકે છે. ખાસ કરીને મિત્રો, ભારત સરકારે વર્ષ 2024માં પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરી છે, જેમનો ઉદ્દેશ મિત્રો વીજળી બિલ શૂન્ય સુધી ઘટાડવાનો છે. હવે તમારા મનમાં મિત્રો પ્રશ્ન એ રહ્યો હશે કે આ કેવી રીતે બની શકે? તો ખાસ કરીને મિત્રો સરકાર દ્વારા આ યોજના હેઠળ સોલાર પેનલ લગાવે છે.
મિત્રો, લોકોના ઘરોમાં લગાવવામાં આવતા સોલાર પેનલ માટે સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. આ સબસિડીની મદદથી સોલાર પેનલની કિંમતમાં નોંધપાત્ર ઘટાડો થાય છે. તો સૌર પેનલની મદદથી વીજળી ઉત્પન્ન થાય છે. તમે આ વીજળીનો ઉપયોગ ઘર માટે કરી શકો છો, જેના કારણે મિત્રો તમારા ઘરનું વીજળી બિલ શૂન્ય થઈ શકે છે. એટલું જ નહીં મિત્રો, જો તમે સૌર પેનલ દ્વારા વધુ વીજળી ઉત્પન્ન કરો છો તો તમે તેને વેચીને પણ મિત્રો પૈસા કમાઈ શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, મૃતકના પરિવારોને આટલી સહાય ચૂકવાશે. ખાસ કરીને મિત્રો, સરકારે સહાયની જાહેરાત કરી. ડીસામાં ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરી અને ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા 18 મજૂરના મોત થયા છે. સરકારે હવે મૃતકો અને ઘાયલોના પરિવારજનો માટે સહાય આપવાની જાહેરાત કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મૃતકોને 4 લાખ અને ઘાયલોને 50,000ની સહાય આપવાની જાહેરાત કરી છે. મૃતકોના 4થી મિત્રો 5 કિશોરના પણ મિત્રો સમાવેશ થાય છે. ઘટનાને પગલે મિત્રો ફેક્ટરી માલિક ફરાર થઈ ગયો છે અને મજૂરોની ઓળખ કરાવવાની પણ મિત્રો કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રાજકોટ જિલ્લાના પશુપાલકો માટે આવ્યા રાહતના સમાચાર. મિત્રો, રાજકોટ જિલ્લાના પશુપાલકો માટે રાહતના અને ખુશીના સમાચારો આવ્યા છે. રાજકોટ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ દ્વારા મિત્રો દૂધના ભાવમાં પ્રતિ કિલો ફેટ 10 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આ પહેલા પશુપાલકોને 780 રૂપિયા ચૂકવવામાં આવતા હતા. હવે મિત્રો પ્રતિ કિલો ફેટે 790 રૂપિયા ચૂકવવામાં આવશે. આ નિર્ણય બાદ રાજકોટ જિલ્લાના 50,000 જેટલા દૂધ ઉત્પાદકોને ફાયદો થવાનો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પીએફના ખાતા ધારકો માટે આવી ગઈ સૌથી મોટી ખુશખબર. મિત્રો, કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન ઈપીએફઓએ દેશના 7.5 કરોડ સભ્યોને મોટી રાહત આપી છે. હવે પીએફ ઉપાડવાની ઓટો સેટલમેન્ટ મર્યાદા વધારીને મિત્રો 5 લાખ રૂપિયા કરવામાં આવી છે, જે અત્યાર સુધી 1 લાખ રૂપિયા હતી. આનો અર્થ એ થયો કે હવે પીએફ ખાતા ધારકો કોઈ પણ દસ્તાવેજો વિના આ રકમ ઉપાડી શકશે. આ સાથે મિત્રો ક્લેમ સેટલમેન્ટ જે અત્યાર સુધી મિત્રો 10 દિવસમાં થતું હતું તે હવે ફક્ત મિત્રો 3થી લઈને 4 દિવસમાં થવાનું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આ રાજ્યમાં ડીઝલ 2 રૂપિયા મોંઘું થયું. કર્ણાટકમાં ડીઝલ ગ્રાહકોને સરકારે મોટો ઝટકો આપ્યો છે. રાજ્યમાં વેચાણ વેરો 18.44%થી વધારીને 21.17% કરવામાં આવતા ડીઝલના ભાવમાં પ્રતિ લીટર 2 રૂપિયાનો વધારો થયો છે.
1 એપ્રિલ 2025થી અમલમાં આવનારા આ ફેરફારથી નવી કિંમત 91.2 રૂપિયા પ્રતિ લીટર થઈ જશે. તમને મિત્રો જણાવી દે કે રાજ્યમાં મિલકત વેરો પણ મિત્રો વધારવામાં આવતો હતો અને વીજળી અને દૂધના ભાવમાં પણ વધારો કરવામાં આવ્યો હતો. તો ખાસ કરીને મિત્રો તમારા શહેરની અંદર, તમારા જિલ્લાની અંદર કે મિત્રો તમારા તાલુકાની અંદર હાલ મિત્રો અત્યારે શું મિત્રો પેટ્રોલનો ભાવ ચાલી રહ્યો છે, નીચે મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી મિત્રો જણાવજો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો 50,000 રત્ન કલાકારોને ટેક્સટાઇલ ઉદ્યોગમાં રોજગારીની તક. સુરતના હીરા ઉદ્યોગમાં મિત્રો મંદીના કારણે 50,000 રત્ન કલાકારો બેકાર બન્યા છે, જ્યારે મિત્રો ટેક્સટાઇલ ઉદ્યોગમાં 2 લાખ કામદારોની અછત છે. જો રત્ન કલાકારો મિત્રો ટેક્સટાઇલ ઉદ્યોગમાં આવે તો મહિને મિત્રો 30,000 રૂપિયા સુધી કમાઈ શકે. હાલ મિત્રો લૂમ્સ, જોબ વર્ક અને મિત્રો એમ્બ્રોઇડરી ડ્રાઇંગમાં મિત્રો કામદારોની તંગી રહેલી છે. હીરા ઉદ્યોગની મિત્રો મંદીથી પ્રભાવિત લોકો માટે ટેક્સટાઇલ ઉદ્યોગ સારો એક વિકલ્પ બની શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો મોરારી બાપુની મોટી જાહેરાત. ડીસા મૃત્યુકાંડ મામલે મોરારી બાપુએ મૃતકોના પરિવારજનોને સહાયની જાહેરાત કરી છે. મોરારી બાપુએ મૃતકોના પરિવારજનોને કુલ રૂપિયા મિત્રો 3,15,000ની સહાયની જાહેરાત કરી છે. ડીસામાં ફટાકડા ફેક્ટરીમાં થયેલા ભીષણ બ્લાસ્ટમાં 21 મજૂરોના મોત થયા છે. દેવગાણા ગામે એક મહિલાના મૃત્યુ બાદ મિત્રો તેના પરિવારને 15,000 રૂપિયા અને મહુવા નજીક અકસ્માતમાં મૃત્યુ પામેલા મિત્રો વ્યક્તિના પરિવારોને પણ રૂપિયા 15,000ની સહાય આપવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દીકરીઓને મળશે મિત્રો આર્થિક સહાય. મધ્યપ્રદેશ સરકાર મિત્રો લાડલી બહેના યોજના જેવી ઘણી યોજનાઓ ચલાવી રહી છે, જેમનો લાભ મિત્રો ઘણી મહિલાઓને મળી રહ્યો છે. આ યોજના દ્વારા મિત્રો 1250 રૂપિયા સીધા મિત્રો લાભાર્થીઓના ખાતામાં મોકલવામાં આવી રહ્યા છે. CM Mohan યાદવે પણ ઘણા પ્રસંગોએ મિત્રો સ્પષ્ટપણે કહ્યું છે કે ટૂંક જ સમયમાં મિત્રો યોજનાની રકમ વધારીને રૂપિયા 3000 રૂપિયા કરવામાં આવશે. તો આ મિત્રો રાજ્ય સરકાર દ્વારા રાજ્યની દીકરીઓ માટે આવી જ એક યોજના ચલાવી રહી છે, જે અંતર્ગત મિત્રો તેમને 30,000 રૂપિયા પણ આપવામાં આવી રહ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સમૃદ્ધ ગુજરાતની અંદર ખેડૂતો મિત્રો દેવાદાર બન્યા. કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતોને આવક ડબલ કરવાની વાતો કરે છે, પરંતુ કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતો દેવળિયા બની રહ્યા છે. ગુજરાતમાં ખેડૂતોની આવક કરતા મિત્રો જાવકના પ્રમાણમાં વધારો થયો છે. રાજ્યમાં મિત્રો પ્રત્યેક ખેડૂતોના માથે 50,000 કરતા વધુનું દેવું થઈ ગયું છે. તો ગુજરાતના પ્રત્યેક ખેડૂતો ઉપર સરેરાશ મિત્રો 5,65,000 રૂપિયાનું દેવું છે. તો ગુજરાતના મિત્રો 42.5% ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ગુજરાત કરતાં પણ ઓછું દેવું ઉત્તર પ્રદેશના ખેડૂતો પર આવે છે. કેન્દ્ર સરકારના સત્તાવાર આંકડા પ્રમાણે ગુજરાતમાં ખેડૂતોને પાકની આવક માત્ર 4318 રૂપિયા મળે છે, જ્યારે મિત્રો કુલ આવક 12,631 રૂપિયા નોંધાઈ છે.
છે.
રાજ્ય સરકાર મિત્રો દાવો કરે છે કે ગુજરાતના ખેડૂતોને આવક મિત્રો બમણી થઈ છે, પરંતુ મિત્રો હકીકત કંઈક અલગ છે. મિત્રો, ખેડૂતોને એક જ માંગણી છે કે મિત્રો ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળવા જોઈએ અને મિત્રો ખેડૂતોના જે પણ મિત્રો દેવા છે તે મિત્રો માફ કરવામાં આવે.
છે.
માત્ર ખેડૂતોના 2 લાખ રૂપિયા જો દેવા માફ કરવામાં આવે તો પણ ખેડૂતોને થોડી ઘણી રાહત મળી શકે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો તાર ફેન્સિંગ યોજના માટે મિત્રો 15,000 રૂપિયાની સહાય. ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદીમાં મિત્રો નાણાકીય સહાય આપવાની નવી યોજના જાહેર કરવામાં આવી છે. વર્ષ 2024 અને 25 માટે સોલાર પાવર યુનિટ કીટ માટે અરજીઓ સ્વીકારવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદીમાં સહાય યોજનામાં વર્ષ 2024 અને 25ની જોગવાઈમાંથી બચત નાણાકીય લક્ષ્યાંકને મર્યાદામાં જ મિત્રો અરજીઓ સ્વીકારવા માટે તારીખ મિત્રો 18/2/2025ના રોજ પુનઃ મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તો ખાસ કરીને મિત્રો નાણાકીય લક્ષ્યાંકને મર્યાદા મુજબ મિત્રો જરૂરી સંખ્યામાં અરજીઓ મળ્યા બાદ ખેડૂત પોર્ટલ પર અરજી સ્વીકારવાનું બંધ કરવામાં આવશે. આ યોજના હેઠળ મિત્રો રાજ્યના તમામ ખેડૂત ખાતેદારોને ખેડૂતોને વ્યક્તિગત ધોરણે મિત્રો જેમને પણ કાંટાળી તારની વાડ બનાવવા માટે લાભ લીધેલ નથી તેવા મિત્રો સોલાર ફેન્સિંગ બનાવવા કુલ ખર્ચના મિત્રો 50% અથવા તો રૂપિયા 15,000 રૂપિયાની સહાય બેમાંથી જે પણ ઓછું હોય તે ખેડૂતોને મળવા પાત્ર થશે.
તો તે
જોકે મિત્રો ખેડૂતોને તારીખ 18/2/2025ના રોજ આઈ ખેડૂત ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. જોકે હાલ અત્યારે મિત્રો ખેડૂતોનું જે પણ આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું તે હાલ અત્યારે બંધ છે. આવનાર સમયની અંદર જ્યારે પણ મિત્રો ખેડૂતો માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે ત્યાં જઈને મિત્રો તમે તાર ફેન્સિંગ યોજના માટે રૂપિયા 15,000ની અરજી માટે સહાયની અરજી કરી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જમીન રીસર્વેને લઈને આવ્યા મોટા સમાચાર. મિત્રો, જમીન રીસર્વે કામગીરી અંગે સૌથી મોટા સમાચારો સામે આવ્યા છે. વાસ્તવમાં મિત્રો જમીન રીસર્વે વાંધા અરજીની મિત્રો મુદતમાં એક વર્ષનો સમય વધારાયો છે. આ અંગે મહેસૂલ વિભાગ દ્વારા સત્તાવાર પરિપત્ર કરવામાં આવ્યા છે, જેમાં મિત્રો વાંધા અરજી કરવાનો સમય એક વર્ષ મિત્રો વધારવામાં આવ્યો છે. વાંધા અરજી 31 ડિસેમ્બર 2025 સુધી કરી શકશે. રાજ્યના મહેસૂલ વિભાગ દ્વારા આ પરિપત્ર કરાયો છે અને રાજ્યમાં મિત્રો ખેતીની જમીનમાં રેકોર્ડ રીસર્વે પ્રમોલગેશનની ક્ષતિઓ દૂર કરવા અરજી માટેની તારીખ લંબાવી દીધી છે, જેમાં એક વર્ષ સુધીનો સમય વધારવામાં આવ્યો છે. હવે 31/12/2025 સુધીમાં ક્ષતિ દૂર કરવા માટેની અરજી કરી શકાશે. તેમજ મિત્રો રાજ્યના 33 જિલ્લામાં આ કામગીરી હાથ ધરાઈ છે. જો આ મુદત દરમિયાન પણ મિત્રો સંપૂર્ણ ક્ષતિ જો સામે વાંધા અરજી કરવામાં આવી રહી ગઈ હોય તો સરકારે તક આપી છે, જેને લઈને મિત્રો રાજ્યના મહેસૂલ વિભાગ દ્વારા આ પરિપત્ર કરાયો છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું, લાભ લઈ લો. ગીર સોમનાથ જિલ્લાના બાગાયત ખેતી કરતા ખેડૂતો દ્વારા બાગાયત ખાતાની વિવિધ સહાયલક્ષી યોજનાઓ માટે બાગાયતદારોએ આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજીઓ કરેલી છે. આ બાગાયતદારોએ તારીખ 31/12/2024 સુધીમાં વિવિધ સહાયલક્ષી યોજનાઓમાં લાભ લેવા માટે કરેલી અરજીઓની નકલ સાથે જરૂરી મિત્રો સાધનિક કાગળો જેવા કે મિત્રો તાજેતરમાં જ 7/12/8 અને નકલ તેમજ મિત્રો પાસબુકની નકલ, આધાર કાર્ડની નકલ, ડ્રીપ ઇરિગેશન અંગેના પુરાવાની નકલ વગેરે સાથે મિત્રો નાયબ બાગાયત અને મિત્રો જરૂરી ડોક્યુમેન્ટ સાથે વેરાવળ ખાતે સમય મર્યાદામાં બિનકુચ જમા કરાવવાના રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ભાજપની સરકારે આ રાજ્યમાં ખેડૂતોને આપી બમ્પર ગિફ્ટ. મિત્રો, ઉત્તર પ્રદેશમાં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે નોઈડા જેવર ઇન્ટરનેશનલ એરપોર્ટ માટે જમીન આપનાર ખેડૂતો સાથે વાતચીત કરી છે અને આ દરમિયાન મિત્રો CM યોગીએ નોઈડાના ખેડૂતો માટે સારા સમાચારો આપ્યા છે. યુપી સરકારે જમીનના ભાવમાં વધારો કર્યો છે. CM યોગીએ જાહેરાત કરી છે કે જમીનનો દર પ્રતિ ચોરસ 5000 મીટર રૂપિયા હશે અને જમીનના બદલામાં 10% પ્લોટ આપવામાં આવશે. આ સમયગાળા દરમિયાન CM યોગીએ કહ્યું કે ખેડૂતોને 64.7% વધારાનું વળતર પણ મળવાનું છે અને સ્થાનિક યુવાનોને કંપનીઓમાં રોજગાર મળવાનો છે. મુખ્યમંત્રીએ કહ્યું કે વિકાસનો શ્રેય ખેડૂતોને જાય છે. CM યોગીએ કહ્યું કે નોઈડા જેવર ઇન્ટરનેશનલ એરપોર્ટનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદી એપ્રિલ 2025માં કરશે, તો આજુબાજુમાં ઉત્પાદિત ઉત્પાદનો, ખેડૂતોની ઉપજ અને મિત્રો અનાજ સીધો દેશ અને દુનિયામાં પહોંચી જશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે મિત્રો આ બેંકમાં પૈસા. ગુજરાતના ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ સમાચારો સામે આવ્યા છે. કૃષિ અને સહકાર વિભાગ દ્વારા એક મહત્વનો નિર્ણય કરાયો છે. તો વિભાગની 5 યોજનાને સહાય મિત્રો હવેથી જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાં જમા થશે. જોકે અત્યાર સુધી આ સહાય રાષ્ટ્રીયકૃત બેંકોમાં જમા થતી હતી. કૃષિ અને સહકાર વિભાગની એ 5 યોજનાઓ વિશે વાત કરીએ તો મિત્રો વરડ કિસાન કલ્પવૃક્ષ યોજના, પ્રોસેસિંગ યુનિટ સહાય યોજના, ખેડૂત સહાય કેન્દ્ર યોજના, કૃષિ મોલ બાંધકામ યોજના અને મિત્રો પરિવહન ખર્ચ સહાય યોજના અંગેની યોજનાઓ સમાવેશ થાય છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દર મહિને મળશે 5000 રૂપિયાની સહાય, અરજી કરી લો. મિત્રો, પીએમ ઇન્ટર્નશીપ યોજના માટે અરજી કરવાની છેલ્લી તારીખ આ મહિનાની 31મી તારીખ સુધી લંબાવાઈ છે. મિત્રો, આ હેઠળ મિત્રો એસએસસી, ઇન્ટર ડિપ્લોમા, આઈઆઈટી અથવા તો મિત્રો ડિગ્રી ધરાવતા 21થી લઈ 24 વર્ષની વય જૂથના બેરોજગાર દેશની મિત્રો ટોચની 500 કંપનીઓમાં એક વર્ષની ઇન્ટર્નશીપ કરી શકશે. તેમને મહિને રૂપિયા 5000 રૂપિયાનો સ્ટાઇપેન્ડ અને 6000 રૂપિયાની એક સહાય મળવાની છે. તો કૌટુંબિક આવક વાર્ષિક રૂપિયા 8 લાખથી ઓછી હોવી જોઈએ.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હીરા ઉદ્યોગકારોને લઈને આવ્યા બિગ ન્યૂઝ. હીરા ઉદ્યોગકાર માટે મિત્રો હાલ મંદીનો માહોલ છે, જેને લઈ વિવિધ હીરા ઉદ્યોગકારોએ સીએમ ભૂપેન્દ્ર પટેલને મળી અને રજૂઆત કરી હતી. રત્ન કલાકારોને મિત્રો કોઈ પણ મદદ કરવામાં આવે તેવી રજૂઆતો કરવામાં આવી છે, કારણ કે મિત્રો છેલ્લા 2 વર્ષથી પોલિશ્ડ હીરાના વેપારમાં ઘટાડો નોંધાયો છે. સાથે જ મિત્રો રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની રચના કરવા અને ઉદ્યોગ માટે પેકેજ જાહેર કરવા અને મિત્રો વ્યવસાય વેરો નાબૂદ કરવા, આપઘાત કરનાર રત્ન કલાકારના પરિવારોને મિત્રો મદદ કરાય તેવી મિત્રો સીએમને રજૂઆત કરાઈ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા સરકારે કરી આટલી સહાય. ગુજરાતમાં ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા અંગે રાજ્ય વિધાનસભા ગૃહમાં કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાતે દેશમાં સૌ પ્રથમવાર ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી પર સહાય આપવાની યોજના શરૂ કરી છે અને છેલ્લા 2 વર્ષમાં ખેડા જિલ્લાના 2246 ખેડૂત લાભાર્થીઓને સ્માર્ટફોન સહાય યોજના હેઠળ રૂપિયા 100 લાખથી પણ વધુની સહાય ચૂકવવામાં આવી છે. એટલે કે મિત્રો ગુજરાત સરકાર દ્વારા સ્માર્ટફોન ખરીદવા માટે 6000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. અને મિત્રો આ સહાય યોજનાનો તમે પણ મિત્રો લાભ લેવા માંગતા હોય તો તમે મિત્રો સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત 6000 રૂપિયા સુધીનો લાભ મેળવી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે બમણો લાભ. સરકારે કૃષિ પાક સંરક્ષણ યોજનામાં કર્યો મોટો ફેરફાર. ગુજરાત સરકાર ખેડૂતોના પાકને સુરક્ષિત રાખવા માટે વાયર ફેન્સિંગ લગાવવાની યોજનામાં ફેરફાર કરી રહી છે. તો ગુજરાતના ખેડૂતો દ્વારા સરકારને આપવામાં આવેલા મેમોરેન્ડમમાં આ સુધારાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઊંચાઈ અને પહોળાઈના હાલના ધોરણોમાં 25% છૂટછાટ આપવામાં આવી છે. હવેથી મિત્રો ખેડૂતો આઈએસઆઈ માર્કને બદલે તેમની પસંદગીની સામગ્રીથી ખરીદી શકશે. ખેડૂતો મિત્રો આઈએસઆઈ માર્કને બદલે મિત્રો તેમની પસંદગીની સામગ્રી ખરીદી શકશે. જો કે મિત્રો જીએસટી બિલ મેળવવું ફરજિયાત છે. બે થાંભલા વચ્ચે 3 મીટરના અંતરની જોગવાઈમાં 25% સુધીની છૂટ રહેલી છે. ખેડૂતોને તેમની સુવિધા મુજબ બંને બાજુ 15-15 મીટર ઊંચા સપોર્ટિંગ થાંભલા સ્થાપિત કરવાનો વિકલ્પ પણ આપવામાં આવ્યો છે. તો ખાસ કરીને મિત્રો ખેડૂતોના કૃષિ ઉત્પાદનને જંગલી પ્રાણીઓ અને પશુઓના હાનિકારક પ્રભાવથી બચાવવાના પ્રયાસ રૂપે ગુજરાત સરકારના કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ગુજરાત વાયર ફેન્સિંગ યોજના લાગુ કરવામાં આવી છે અને 2005માં શરૂ થયા પછી આ યોજનામાં નોંધપાત્ર ફેરફારો થયા છે. તો તેમનો ઉદ્દેશ મિત્રો વધુમાં વધુ ખેડૂતોને સહાય પૂરી પાડવા માટે તેમની પહોંચ વધારવાનો છે. આ યોજનામાં કેટલી સહાય આપવામાં આવે છે તેમની વાત કરી દઈએ તો આ યોજના હેઠળ સહાય મિત્રો 2 હપ્તામાં આપવામાં આવે છે. પ્રથમ તબક્કામાં ખેડૂતોને 50% સબસિડી માટે પાત્ર છે. તો આ સબસિડી મેળવવા માટે ખેડૂતોએ પ્રતિ મીટર રૂપિયા 100 રૂપિયા અથવા તો કુલ ખર્ચના 50% જે પણ ઓછું હોય તે મિત્રો ચૂકવવા પડશે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો તમામ ખેડૂતોના ખાતાની અંદર મિત્રો 20મો હપ્તો ક્યારે આવશે જાણી લેજો. તમે પણ મિત્રો Pm kisan સન્માન નિધિના લાભાર્થી છો તો તમારા બેંક ખાતાની અંદર 20મો હપ્તો હવે આવી શકે છે. ખાસ કરીને મિત્રો ભારત સરકારની આ યોજના હેઠળ દર વર્ષે 3 હપ્તામાં 2000 રૂપિયા આપવામાં આવે છે. આ રકમ મિત્રો ડીબીટી એટલે કે મિત્રો ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા મિત્રો ખેડૂતોના બેંક ખાતાની અંદર સીધી મોકલવામાં આવે છે. આ યોજના હેઠળ મિત્રો અત્યાર સુધીમાં 19મા હપ્તા જારી કરવામાં આવ્યા છે. છેલ્લો મિત્રો એટલે કે 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ રિલીઝ થયો હતો. તો અગાઉ મિત્રો 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ આપવામાં આવ્યો હતો. આ બે હપ્તાઓ વચ્ચે લગભગ 4 મહિનાનું અંતર હોય છે. આ આધારે મિત્રો એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે 20મો હપ્તો હવે જૂન એટલે કે મિત્રો જૂન 2025માં બહાર પાડવામાં આવી શકે છે. જો કે સરકાર દ્વારા મિત્રો હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. Pm kisan યોજનાનો મિત્રો 20મો હપ્તો ફક્ત તે ખેડૂતોને જ આપવામાં આવશે જેમણે મિત્રો ઈ કેવાયસી અને જમીન રેકોર્ડની ચકાસણી અને આધાર કાર્ડ બેંક એકાઉન્ટ સાથે લિંક, આ સિવાય મિત્રો ફાર્મર રજિસ્ટ્રેશન કરાવેલું હોય છે તેવા ખેડૂતોને મિત્રો Pm kisan યોજનાનો 20મો હપ્તો છે તે મિત્રો મળવાનો છે. જો તમે મિત્રો આમાંથી એક એક કામ નથી કરેલો તો મિત્રો તમારા ખાતાની અંદર Pm kisan યોજનાનો 20મો હપ્તો છે તે મિત્રો અટકી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નીતિન ગડકરીની મોટી જાહેરાત. કેન્દ્ર સરકારે મિત્રો નેશનલ હાઈવે પર ટોલ ચાર્જના મિત્રો નિયમોમાં સુધારા કરવાની સાથે મિત્રો નવી ટોલ નીતિ જાહેર કરવા તૈયારીઓ હાથ ધરી છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને હાઈવે મંત્રી નીતિન ગડકરીએ જણાવ્યું હતું કે હાઈવે પર 60 કિમી પહેલા ક્યાંય પણ મિત્રો ટોલ બૂથ ન આવે તેવું આયોજન કરવામાં આવશે. ટોલ પ્લાઝા સંદર્ભે મિત્રો 2008માં બનેલા મિત્રો નિયમો અંતર્ગત નેશનલ હાઈવે પર મિત્રો એક જ દિશામાં 60 કિમી સુધી બીજું ટોલ બૂથ હોવું જોઈએ નહીં. તો આ નિયમો કેટલાક સ્થળે પાલન નથી થતું હોવાનું મિત્રો પણ નીતિન ગડકરીએ સ્વીકાર્યું છે. તો આગામી સમયની અંદર મિત્રો જે પણ નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આધાર કાર્ડ ઉપર મળશે મિત્રો લોન. જો તમારી પાસે પણ મિત્રો આધાર કાર્ડ છે અને તમે મિત્રો આધાર કાર્ડમાં 10,000 રૂપિયાથી લઈ 50,000 રૂપિયા સુધીની લોન લેવા માંગતા હોય તો તમે મિત્રો આધાર કાર્ડ ઉપર લઈ શકો છો. હવે મિત્રો કેવી રીતે તમે લોન લઈ શકો છો? તો ખાસ કરીને મિત્રો કેન્દ્ર સરકાર દેશવાસીઓને આર્થિક રીતે અને સશક્ત બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે.
તો મોદી સરકારે વર્ષ 2014માં પ્રધાનમંત્રી જનધન યોજના પણ શરૂ કરી હતી અને આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ સાથે તેમજ મિત્રો સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશથી શરૂ કરવામાં આવી હતી. જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ બેંક એકાઉન્ટ ખોલી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજનામાં સૌથી વિશેષ સુવિધાઓ મિત્રો એ છે કે જેમણે પણ જનધનમાં ખાતું ખોલાવ્યું છે તેમને ઝીરો બેલેન્સ એકાઉન્ટ પર 10,000 રૂપિયા સુધીની લોનની સુવિધા આપવામાં આવે છે, જેમને મિત્રો ઓવરડ્રાફ્ટ સુવિધા કહેવામાં આવે છે. આ મિત્રો એક પ્રકારની લોન સુવિધા રહેલી છે, જેમાં મિત્રો તમારા ખાતામાં બેલેન્સ ન હોવા છતાં પણ તમે મિત્રો આ સ્કીમ હેઠળ 10,000 રૂપિયા સુધીની લોન માટે અરજી કરી શકો છો. જ્યારે આ સિવાય જનધન યોજના હેઠળ અકસ્માતિક વીમો પણ મળે છે. એટલે કે મિત્રો ગુજરાત સરકાર દ્વારા ગુજરાતની જનતાને જે પણ મિત્રો આધાર કાર્ડ તમારી પાસે હોય તેમના દ્વારા મિત્રો તમે 10,000 રૂપિયાથી લઈ 20,000 રૂપિયા સુધીની લોન તમારા આધાર કાર્ડ ઉપર લઈ શકો છો.